સાસુમાં, કે આજે હું રંગ મહેલની અંદર સૂતી હતી સાસુમાં, કે મને પહેલી પોરુના સપના આયા, પિયરિયાની અંદર મારો રામદેવ વીર પરણે છે સાસુમાં, તો મને પિયર જવાની રજા આપશો ને?
હાલો. અરે દીકરી, જોયું, આયા બેગલ ઘર નગરીમાં મારા એસી ને બે બ્યાસી વર્ષ થયા તોય મને કોઈ સપનું ન આવ્યું, અને આ કાલ હવાની આવી છે અને કે મને સપના આવે છે.
અરે હા સાસુમાં, પણ જો મારા સપનાની વાત સત્ય પડે ને સાસુમાં, તો તો મને પિયર જવાની રજા આપશો ને સાસુમાં?
અરે વહુજી, બે જવા દેવા કે ન જવા દેવા એ મારી મરજીની વાત છે. જો મને પૂછ્યા સિવાય ઘર બહાર પગ મૂક્યો છે તો તારું સાંભળ ઉતારી નાખીશ નભાઈ.
અરે હા સાસુમાં, તો આજે હું મારા સપનાની વાત કહું ને સાસુમાં, તમે સાંભળજો.
હા વહુજી, તો કરો તમારા સપનાની વાત વહુજી.
એ આજે બેની રે સુતાતા રંગા મે લમારે, અને સપના આવ્યા જમરાત સાસુ મારા, આજ બેની રે સુતાતા રંગા મે લમારે.
અરે સપના કોઈ સાચા નથી હોતા વહુજી. જોઈ લો સાના માના જઈને તમારા રંગમહેલમાં.
વિયાજે.